ફળોની દુકાન જોઈને તમને થતું હશે કે કોઈ ફળની વાત કરવાની છે, તો તમારો આ વિચાર સાચો છે. આપણે વાત કરવી છે કેરીની, પરંતુ કેસર કેરીની નહીં, કારણ કે ચોમાસામાં કેસર કેરી બંધ થાય છે અને આ લીલી લંગડો કેરી બજારમાં આવી જાય છે, જે હંમેશા ભાવનગરવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહી છે. કેરીના શોખીન લોકો જેવી જ કેસર કેરી બંધ થાય એટલે આ લંગડો કેરી આરોગવાની શરૂઆત કરે છે. તેની પાછળનું ગણિત પણ ખૂબ સરસ છે. ત્યારે ભાવનગરના ફ્રૂટના વેપારી શું કહે છે તે પહેલાં સાંભળી લઈએ.
એટલે કેસરને કેસરને સિઝન ચોમાસા પછી થોડુંક સમય ચાલે છે, પછી એટલી બધી ઓલી ન આવે સારી, બરાબર. પછી એને પછી યુપીની લંગડો કેરી બહુ સરસ આવે. અત્યારે લંગડો ભાવનગરમાં વધારે પસંદ કરે છે. સરસ કેરી આવે લંગડો. એને પછી બે ત્રણ વેરાયટી બીજી બી આવે છે. એક આવે છે ચોરસા કેરી આવે, લંગડા જેવી જ આવે લીલી, અને બીજી આવે દશેરી કેરી સરસ.
લંગડો છે એની ખાસિયત શું હોય?
એ ખાવામાં સારી હોય, ગમે એવી લીલી કાપો તો બી અંદરથી સારી જ નીકળે અને કોઈથી જીવાત વિવાદ ન હોય, વસ્તુ સારામાં સારી આવે. ચોમાસા પછીની વસ્તુ સારી આવે બહુ.
ભાવ શું હોય?
ભાવ હવે નેવું રૂપિયા, સો રૂપિયા એમ ભાવ છે અત્યારે.
કેરીના શોખીન લોકો માટે લંગડો કેરી ખૂબ પ્રિય છે, એટલા માટે કે ચોમાસાના મધ્ય ભાગ સુધી આ લંગડો કેરી આવે છે. જોકે આ લંગડો કેરી ઉત્તર પ્રદેશથી આવે છે. વર્ષોથી ભાવનગરવાસીઓ માટે આ લંગડો કેરી હંમેશા પ્રિય રહી છે. જોકે કેરીના શોખીન લોકો લંગડો કેરીને લઈને શું કહે છે તે આપણે એના મુખેથી જ સાંભળી લઈએ.
હવે એવું છે કે જ્યાં સુધી કેસર આવે છે ત્યારે કેસરનો સ્વાદ બહુ સરસ લાગે છે, અને જ્યારે જ્યારે વરસાદ પડે છે પછી એનો સ્વાદ વયો જાય છે. કારણ કે બધાને એવું કેવું માનવું છે કે કેસર કેસર ખાવા જીવાત પડી જાય છે અથવા ખરાબ થઈ જાય છે. પછીનો સ્વાદ મને આવે છે કે લંગડો ખાઈએ છે, એ પણ સારી હોય છે. દેખાવમાં કાચી લાગે છે પણ ગમે ત્યારે કાપો પણ મીઠી ને સ્વાદિષ્ટ લાગે છે. જ્યાં સુધી બજારમાં આવે ત્યાં સુધી અમે લંગડોનો સ્વાદ લેવી છીએ.
ચોમાસામાં સુંદરી, ચોરસા અને દશેરી જેવી પણ કેરીઓ આવે છે, પરંતુ તેમાં ઉત્તમ આ લીલા કલરની લંગડો કેરી છે, જેનો સ્વાદ લેવાનું ભાવનગરવાસીઓ ક્યારેય ચૂકતા નથી અને આ વર્ષે પણ તેનો સ્વાદ લઈ રહ્યા છે. Chirag Trivedi, E T V Bharat, Bhavnagar.